અમરેલી ધારી શહેરમાં ડિમોલેશનનું ભૂત ફરી ધૂણ્યું. અગાઉ કરેલા મેગા ડિમોલેશન બાદ ફરી ગેરકાયદેસર દબાણો વધ્યા. મુખ્ય માર્ગ પર ફરી ગેરકાયદેસર દબાણો થતાં તંત્ર હરકતમાં. મેઇન રોડ પર આવેલ દુકાનો દ્વારા સ્વેચ્છાએ હટાવી લેવા તંત્રની અપીલ. મોટી સંખ્યામાં પોલીસ કાફલો અને મામલતદારે ફૂટ માર્ચ યોજી. ગેરકાયદેસર દબાણો નહીં હટે તો ફરી મેગા ડિમોલેશનની તંત્ર દ્વારા તૈયારીઓ. સ્ટોરી રિપોર્ટ બાય સંજય વાડા, ધારી.
તાલુકા વહીવટીતંત્ર, મામલતદાર કચેરી, પોલીસ સ્ટાફ, એએસપી સાહેબ, પીઆઈ સાહેબ ધારી, પ્રાંત સાહેબ તેમજ ટીડીઓ સાહેબ અને અન્ય તાલુકાના તમામ સ્ટાફ દ્વારા તાલુકા ધારી ગ્રામ પંચાયત વિસ્તારમાં જે કોઈ પણ અનધિકૃત દબાણો આવેલા છે એ લોકોને દબાણ દૂર કરવા માટે અત્રેથી જણાવવામાં આવે છે. ના, રેગ્યુલર જે દબાણ તો હતા જ તે પહેલેથી અને આની પહેલાં પણ નોટિસ આપેલી છે. અગાઉ પણ 3-4 વાર રિક્ષાઓ ફેરવવામાં આવેલી છે. એ અનુસંધાને જ આ કાર્યવાહી કરવામાં આવેલી છે. ત્યાં પણ જે પણ દબાણ ધારકો છે તેમને સૂચના આપી દીધેલી છે અને એનો વૈકલ્પિક રસ્તો કાઢવાના તંત્ર દ્વારા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. તાલુકા વહીવટીતંત્ર, મામલતદાર કચેરી, પોલીસ સ્ટાફ, એએસપી સાહેબ, પીઆઈ સાહેબ ધારી, પ્રાંત સાહેબ તેમજ ટીડીઓ સાહેબ અને અન્ય તાલુકાના તમામ સ્ટાફ દ્વારા તાલુકા ધારી ગ્રામ પંચાયત વિસ્તારમાં જે કોઈ પણ અનધિકૃત દબાણો આવેલા છે એ લોકોને દબાણ દૂર કરવા માટે અત્રેથી જણાવવામાં આવે છે. ના, રેગ્યુલર જે દબાણ તો હતા જ તે પહેલેથી અને આની પહેલાં પણ નોટિસ આપેલી છે. અગાઉ પણ 3-4 વાર રિક્ષાઓ ફેરવવામાં આવેલી છે. એ અનુસંધાને જ આ કાર્યવાહી કરવામાં આવેલી છે. ત્યાં પણ જે પણ દબાણ ધારકો છે તેમને સૂચના આપી દીધેલી છે અને એનો વૈકલ્પિક રસ્તો કાઢવાના તંત્ર દ્વારા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. તાલુકા વહીવટીતંત્ર, મામલતદાર કચેરી, પોલીસ સ્ટાફ, એએસપી સાહેબ, પીઆઈ સાહેબ ધારી, પ્રાંત સાહેબ તેમજ ટીડીઓ સાહેબ અને અન્ય તાલુકાના તમામ સ્ટાફ દ્વારા તાલુકા ધારી ગ્રામ પંચાયત વિસ્તારમાં જે કોઈ પણ અનધિકૃત દબાણો આવેલા છે એ લોકોને દબાણ દૂર કરવા માટે અત્રેથી જણાવવામાં આવે છે.